રતન ભુવા દુધા રોમપરાના કુંભારની વાજેણ શું આ એવી ખબર ન પાડું હું રામપરાની માતાને. મારી પંચો એ સોસાયટી વાળો વેળાએ ચો ઘડીએ હું દુધા રોમપરાના કુંભારની હું નેભાડાની મસણી મેલડી માતા એ એ હવની જય કહું છું. મારા મેલડીના ભગવાન ખમા કહેશે બાપુ. કાળો ભુવા મજા, મારો ભગવાન લાજ રાખશે. હું હું કરતો હરી વેગડા. એ મારા મેલડી મંડળના સેવકો, હું તમારી નાથ ભાઈ મંડળની માતા આઈ. ખૂબ સારું સુરેશભાઈ, ખૂબ સારું. મારા ખડોણના વઢવ્યું મજા. મારી ગોગા શિગોતરની જાતરે આયેલા મેમનું કાળો ભુવા વેળાએ હું મેલડી ખમાકું છું ભાઈ. એ ઢોલી સતના જોડો
પરા કોટના માદળિયા આવો મારી ને બાણાની માઢુડી આવો મારા જીગર ભુવાના દેરાયા આવો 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 મારી દુધારો પરાના નેવો મોરેલા રામા.
એ હરતન ભુવા મજા, મારા નાગફણાના ગોગાને મજા, શભાના મેમનો મારી નાતવાળો સાગર ભુવા. એ શભાના મેમનો વેળાએ મારા મેલડીના ભગવાન ખમા કહીશે. આ સંદણીએ મારો રોમ ખમા કહે છે. વેળાએ હું તમારા સેવકોની મેલડી આવી લ્યા ભાઈ. અશોકસિંહ મજા, હું રોમપરાની માતા ખમા કહું છું ભાઈ. એ રજિયા વેળાએ હું તમારે મંડળની મોભી દેરું ધમા પિયુષ, હું તમારી મેલડી આવી ભાઈ. મિલન મજા આશાભાઈ. એ ભાઈઓ, આ મારી જાતરમાં જેને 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 જે મળ્યું એ આલ્યું છે, જે મળ્યું એ કર્યું છે, એને મારો ભગવાન આ ગોગા શિગોતરના મારા મેલડીના ભગવાન ભેગા રહીને પાર પાડી દેશે. એનું ટોપું હશે સતનું તો પાર પાડી દેવું મેલડીઓ. અર્તનભાઈ મજા, હું દુધા રોમપરાની માતા ખમા કહું છું. એ મારી નાતવાળો સભાના મેમનો મારા મેલડીના ભગવાન ખમા કહેશે. ચિરાગ ઢોલી તારી ઢોલની જેડીએ મજા, સાઉન્ડ વાળાને મજા, જયેશભાઈ હવાઈ મજા, હું મેલડી ખમા કહું છું. એ મારા જીગર વાહેણ જયમીન રંજ્યા, હું તમારી મેલડી ખમા કહું છું.
શુભાન મેમનો અરવિંદ અંબા નોમ આવડે ના આવડે પણ મારા ગોગા શિગોતરના મોટિયાળો તમને હું મેલડી પેટ ભરી આશી આલું ભાઈ. એ તમારું ભગવાન આખે બધું પાર પાડે જશે.
દાચેણો ના દેશમાં ઓમરું દેશમાં, દાચેણો ના દેશમાં ઓમરું દેશમાં, અલ્યા ભુવા પડી કરવા જાતા ભુવા મારા. દાચેણો ના દેશમાં ઓમરું દેશમાં, દાચેણો ના દેશમાં ઓમરું દેશમાં, અલ્યા ભુવા પડી કરવા જાતા ભુવા મારા. વાહ જયેશભાઈ વાહ.
મારા પાટણ બના કોઠે મજિયારે પિયુષ મેલડી ખમા કુસું ભાઈ. અરે હત્યાવે ગુણ પ્રજાપતિઓ ખમા, મારી અઢારે નાતન મેલડી ખમા કુસું ભાઈ. આજનું ફૂલનું પરમણ ગોગા શિગોતરે રાશી દીધું. કાળો ભુવાઈનો બદલો તમને શિગોતર આલી દેશે, ગોગો ભરપૂર આલશે. કુણાલ મજા કુસો મેલડી આઈ લ્યા. એ ઢોલી હાથના હોમો હોહરી પોંછોમો પોસરી હરતન ભુવા માતા.
આવો મારી મેલડી રમવા આવો, આવો મારી મેલડી ધૂણવા આવો.
હરતન ભુવા દુધા રોમપરાના કુંભારની વાજેણ શું આ એવી ખબર ન પાડું હું રામપરાની માતાને. એ બંધ થઈ જા, બંધ થઈ જા, તારું તો કદાચ વાત હશે. ધણી ધણીના ઘેર અત્યારે સોસાયટીની વાત છે, બંધ થઈ જા.
હરતન ભુવા હાથ મેલો બાપા. લાવાલા અલ્યા ભાઈ હાથ તો મેલો. ખૂબ હારું બંધ થઈ જાય, બંધ થઈ જા, બંધ થઈ જા. લઈ દો ભાઈ ઘેર લઈ જઈને પોણી પાઈ દો. હેડો ધણી ધણી ના ઘેર. આ તો સોસાયટીની રમેલ છે. આ જાતરે મોડવે હું મેલડી કમ્પ્લીટ નમી જઈશું. આ ભર ગોગની શિગોતરના મોડવાની સોચી પેરો હરતન ભુવા ધાણોદની જહુન હું મેલડી ભેળી લઈને ઊભી છું. ધીરા હું તમારી ધાર્મિક પીવું, હું તારી મેલડી આઈ ભાઈ. જયેશભાઈ ધારોમ પરાની કુંભારની મેલડી છું, મોડવાની વરરાશીનું ફીથી છું ભાઈ. કોઈનું કોઈનું વસ્તર ના લૂંટાય, કોઈની આબરૂ નો જાય, એની હોર રાશું ભાઈ. ચિરાગ જોડો મુ મણી શેઠાણીની માતા ભણ મેમનું મણી શેઠાણીની વાણિયાની વણવટી શિકોતર માતા જયેશ ખરવડા મજા. મારી નાત વાળો મજા. અઢારે નાતના હું માતા શિકોતર મેલડી ખમા કસ ભાઈ. શું થયું ભાઈ? જો ધીરિયા બંધ થઈ જાય, મારો આ મેલડીનું નામ લઈને હાથ મેલ હેઠ બંધ થઈ જાય. કપા તારી મંડળની માતા શું? મારા મોતિયાથી મુઘા મારા મેલડીના સેવકો, હત્યાવી ગોળના પ્રજાપતિઓ, ખમા બોલો ને ખમામ જો ખોમી પડવા દઉં મારું નામ દેરું ના કહેવરાય. અરે હરતન ભુવા કદાચ હું મણી શેઠાણીની શિકોતર માતા આવીશું ને મારો ભગવાન બોલતો છે. મિતા કેડબત ચેરે દેરું આવી રહ્યું છે. જયેશભાઈ આ છે ભાઈ મજા ખૂબ હારું ને મજા મજા ને મજા ભાઈઓ લેબા ભાઈ મજા.
બેઠજો. લે મને ભાડાની મેલડી એમ કુછ, લે હવું જગ્યા લઈને બેસી જજો. આ પાછળ મારા મેલડીના સેવકો બેજો. એ આ છે ભાઈ મજા, પંસે મજા, જયેશભાઈ ખમાન મજા, ખોમી રાખું મારું નોમ દેરું નહીં. હરતન ભુવા મારા મલકમાં ઉતરો કોઈ જગ્યાએ જોકસ પડવા દો મારું નોમ માતાને. ધાર્મિક તમારી મેલડી શું, તમારી મણી શેઠાણીની શિકોતર શું? અરવિંદ ધંભા ભાઈ મોતીથી મુઘા મારા મેલડીના સેવકો અઢારે નાથના. આ તો રમેલનો દાડો છે, જાતરનો દાડો, મજા કરવાની છે. આજના દાડે કોઈ પૂછ નહીં, કોઈ પરસ નહીં. આજ ખમા ખમા ખમા. હે પછી રાજુભાઈ બોલે એવું મારો ભગવાન પાર પાડે હવનું. અને ભુવા જાજા છે, હજુ ધૂણવા વાળા ઘણા બેઠા છે, એટલે ખમા કઈનું ભી થઉં છું. પણ એક એટલી વાત કરતી જઉં છું જયેશભાઈ, અજવાળું જોયું છે? અજવાળું જોયું છે? હોનાની કદાળી વતાડું. જગતના ભુવા ધૂણેને બોલે હોનાની કદાળી કાશીના ખેતરમાં તમારી જય બોલી જાય. એટલે હોનાની કદાળી કુને જોઈ? આ વસ્તી તાચી રહી છે, હું મેલડી ધૂણી રહી છું. મોઢામાંથી મગનું નામ મરી ન લે અને ટોકણી પડે અવાજ આવે, આ હોનાની કદાળી. હે ખરું હરતન ભુવા? અને છે ભાના મેમનું અજવાળું રોમપરામાં જયેશભાઈ મારા મેલડીના પારે તમે આયા હતા, અજવાળું કરીને વતાડી દો. એટલે ભાઈ એન્ડ્રોઈડ વાળા હોય તોય, આઈફોન વાળા હોય તોય, કરો મોબાઈલ ઊંચો ને જયેશભાઈ હજાવે વગાડ બાવળિયા માતા
એ ઉજ્જૈનનું નાકું જોયું તે તો હપરાનો આરો જોયો તે તો.
સભાની જઈ લો, કાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, રજ્યા હું તારી મેલડી છું. ધાર્મિક હું તમારી મેલડી છું. જયેશભાઈ મજા મજા ને મજા, મારા નાતના પ્રજાપતિઓ ખમા કહું છું. એ આગની આ સઘડી સભાએ કાળું ભુવા જો ચારે શેડે મોડવાની હોર ના રાખું મારું નામ મેલડી નહીં. લ્યો દરેકની જય.